નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ મિત્રો છે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર છે મિત્રો મંગળવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજે આવક સારી જોવા મળી રહી છે મિત્રો. ત્યારે એક નંબરનું ડૂમ આખું ભરાઈ ગયું છે, ત્યારબાદ જૂના વેબ્રિજ ગ્રાઉન્ડ પણ આખું ભરાઈ ગયું છે મિત્રો, અને પાલ પણ આવેલા છે. પાલ સામે ગ્રાઉન્ડ બ્લોકમાં ઉતરેલા છે મિત્રો. અને તમે જોઈ શકો ત્યાંથી હરાજીનું કામકાજ ચાલુ છે, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, મેં જેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વીડિયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. શું ભાવ એનો?
હજાર એક. નવસો તો લીધા.
એક હજાર ને એક રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ જીવીસ મગફળી છે, એક હજાર ને એક રૂપિયામાં વેચાણી છે.
પચાસ, પંચાવન, સાઠ, સાઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, અગિયારો. બોલ, તારા નથી. પાંચ અગિયારો એક મને દીપડો અહીંયા બોલો આમ કરી.
અગિયારસો રૂપિયા પૂરા થયા છે. જીવીસ મગફળી છે, અગિયારસો રૂપિયા પૂરા થયા. અમે જોયું આ માલના અગિયારસો
દીપડો.
અગિયારસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, અગિયારસો ને સોળ રૂપિયામાં વેચાણી છે. આ માલ અગિયારસો ને સોળ થયો છે.
કઈ બાજુ?
અને તમારે તો ચાર ચાર ફૂટ હાલી જવું. એ આમ રાય તું એટલે કંઈક આવી અમે બધા.
હું કર્યું માથે માથે હું કર્યું? બોલ ને જલ્દી તું.
અગિયારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. અગિયારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો તો આ માલ અગિયારસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણો છે મિત્રો. અગિયારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે.
હજાર હજાર પેલા નતા હજાર કેટલા છે? હજાર પોણા હજાર, પોણા હજાર. મોહન પંચાવન આવી જાય, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એસી, નવસો તો લખી હતી.
નવસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. નવસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર માંડવી છે, વજનમાં થોડીક મીડિયમ છે. નવસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે આ માલનો. નવસો ને છાસઠ રૂપિયામાં વેચાણું. તમે જોશો આ માલ નવસો ને છાસઠ.
એટલે મેં ચાલ ને.
એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે. જેવીસ મગફળી છે, એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે જો આમાં જીવીસ છે, હજાર ને પચાસનો ભાવ થયો છે.